મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં અત્યાર સુધી સ્વાધ્યાયના જેટલા પણ પ્રશ્નોની આપણે ચર્ચા થઈ ચૂકી છે એના ઉપર આપણે થોડી વાત કરીશું, જેથી કરીને આગળના પ્રશ્નો એકસાથે બધા આપણે કવર કરવાના ન રહે. તો સૌથી પહેલું જે એક એક વાક્યના ઉત્તરો છે એના ત્રણે ત્રણ પ્રશ્નો એ અત્યાર સુધીના અભ્યાસમાં આપણે જોઈ ચૂક્યા છીએ. એમાંથી પહેલો જે પ્રશ્ન છે કે બાળપણથી જ વિનોબાજીનું મન કયા બે સ્થળે જવા તલસતું હતું? તો એ બે સ્થળ છે, એક તો બંગાળ અને બીજું હિમાલય. આ બે સ્થળ ઉપર જવા એમનું મન તલસતું હતું. કયા કારણોસર એવું પૂછે, માનો કે પ્રશ્ન મોટો બનાવવો હોય તો એવું પણ કરી શકે, શા માટે? તો બંગાળની ક્રાંતિ અને હિમાલયની શાંતિ આ બે એમને હંમેશા આકર્ષતી હતી, એટલા માટે બાળપણથી જ તેમનું મન આ બે સ્થળો ઉપર જવા માટે તલસતું હતું. વિનોબાજીના બીજા પત્રનો ગાંધીજીએ શું પ્રત્યુત્તર આપ્યો? તો આ પ્રશ્ન ખરેખર મિત્રો એક વાક્યમાં નથી, આ પ્રશ્ન જે છે એ બે ત્રણ વાક્યમાં છે, એટલે આનો ક્રમ તમારે બદલવો પડશે. એટલે એમાં વિનોબાજીના બીજા પત્રનો ગાંધીજીએ પ્રત્યુત્તર આપ્યો એ હતું કે અહિંસા અંગેના જે પ્રશ્નો છે તેનું સમાધાન પત્ર વ્યવહારથી ન થઈ શકે, એ માટે જીવનનો સ્પર્શ જોઈએ. તો આ એક વાક્યનો જવાબ નથી. અને એના માટે એમણે એમને થોડા દિવસ માટે આશ્રમમાં આવવા માટે પણ કહ્યું, જેથી કરીને આ વાતચીત ચાલ્યા કરે એમના. તો આ એક બહુ મહત્વનો મુદ્દો છે, આ એક ક્રમ બદલાય છે. ત્રીજો જે પ્રશ્ન છે, ગાંધીજીના પ્રત્યુત્તરની કઈ વાત વિનોબાજીને સ્પર્શી ગઈ? તો આ એક વાક્યનો છે કે સમાધાન વાતોથી નહીં, જીવનથી થશે. આ જે ગાંધીજીની વાત છે એ વિનોબાજીને સ્પર્શી ગઈ. ત્યાર પછીનો જે પ્રશ્ન છે કે કાશીમાં ગાંધીજીએ કયા વિષય પર ઐતિહાસિક ભાષણ કર્યું? આ બે ત્રણ વાક્યોની પણ એક જ વાક્યનો જવાબ છે અને એ જવાબ છે અહિંસા વિષય પર ઐતિહાસિક, એટલે કે એનો જે વિષય હતો એ અહિંસાનો હતો. ત્યાર પછીનો જે પ્રશ્ન છે કે શાક સમારતા સમારતા ગાંધીજીએ વિનોબાજીને અથવા વિનોબાને શું કહ્યું? તો એનો જવાબ છે કે જે શાક સમારતા સમારતા આખો એક સંવાદ છે કે તને જો અહીંની રહેણી કહેણી અથવા રહેણી કરણી ગમતી હોય અને તારું જીવન તું જો સેવા કાર્યમાં લગાવવા માગતો હોય તો અહીં રહે, મને એથી ખુશી થશે. આગળ વધીને ગાંધીજીએ કહ્યું, પણ તમે થોડા માંદલા દેખાવ છો, આત્મજ્ઞાની કદી માંદો ન પડે. તો આ એના જવાબો છે. અચ્છા, હવે આ પ્રશ્ન જે બાકી છે, વિનોબાજી એક વર્ષની રજા લીધી એ દરમિયાન કેવો ખોરાક લેવાનું રાખ્યું, આ પ્રશ્નની ચર્ચા આપણે બાકી છે. એક વર્ષની રજા લઈને એ પણ બાકી છે. કસોટી કેવી રીતે ગાંધીજી કઈ રીતે અને તે કસોટીમાં ખરા ઉતર્યા એ પણ બાકી. ભૂદાન યાત્રાનો પરિચય આપો એ પણ એ ચર્ચા આખી આપણી બાકી રહેશે. તો આટલા પ્રશ્નો છે એ આપણે અત્યાર સુધીમાં જોયા છે. આનો એક ઉપક્રમ જે છે જે બદલાવ્યો છે, આપણે એક સિંગલ લાઇનર ક્વેશ્ચન છે એ આપણે બે ત્રણ વાક્યોમાં લઈ ગયા છીએ, બે ત્રણ વાક્યના જે પ્રશ્નો છે એને આપણે સિંગલ લાઇનરમાં લઈ આવ્યા છીએ. તો એટલું એક ખાસ તમારે લોકોએ જોવાનું છે. બાકી વ્યાકરણની જે વાત છે એ આપણે છેલ્લા વિડીયો જ્યારે આનો બનાવીશું ત્યારે સાથે સાથે એને જોઈ લઈશું. ઓકે, તો ફરી પાછા મૂળ પ્રકરણની અંદર આપણે આવી જઈએ છીએ. તો વિનોબાજી કહે છે કે વર્ધા આશ્રમમાં બાપુએ કોઈ વ્યક્તિને એ વખતના બહુ પ્રખ્યાત ક્રાંતિકારીને મળવા માટે બોલા મોકલેલા અને વિનોબાજી એ વખતે કોઈ કામમાં હતા અને પૂછ્યું પણ ખરું એમણે, ઔપચારિકતા માટે થઈને કેમ આવવાનું થયું? તો એમણે કહ્યું કે બસ આમ જ દર્શન કરવા આવેલો. તો ભૌતિક દર્શન તો એમના થઈ ગયેલા, એટલે વિનોબાજીને એવું લાગ્યું કે બહુ ખાસ મહત્વનો મુદ્દો નથી, એટલે એ પોતાના કામમાં લાગી ગયા. હું પાછો મારા કામે લાગી ગયો, નજર પણ કામ ભણી વળી ગઈ. આ નજર જે છે ને કામ ભણી વળી ગઈ, કામ તરફ લાગી ગઈ, નજરનો અર્થ અહીંયા ધ્યાન એવું આપણે કરવાનું છે. એટલે કે એમનું ધ્યાન જે છે એ પાછું કામમાં ખૂપી ગયું. એ ભાઈ થોડી વાર ઊભા રહ્યા, પરંતુ કાંઈ બોલ્યા કર્યા નહીં. પાછા જઈને એમણે બાપુ પાસે રાવ ખાધી કે તમે કેવા માણસ પાસે મને મોકલી આપ્યો, મારી સાથે કશી વાતચીત પણ ના કરી. બાપુ સમજી ગયા. એટલે તમે જુઓ કે એ વ્યક્તિ જે આવેલો એના અને વિનોબાજી વચ્ચે કોઈ કમ્યુનિકેશન, કોઈ વાતચીત, કોઈ વાર્તાલાપ અથવા તો કોઈ ચર્ચા કોઈ વિષયને લઈને થઈ નહીં. બે કારણો હતા. એક તો વ્યક્તિ પોતે છે પોતાના વિચારોની અભિવ્યક્તિમાં એકદમ અસ્પષ્ટ હતો.
બીજું કે વિનોબાજીએ પોતાનું કર્મ જે છે એ કરી લીધું, પૂછી લીધું, એક ઔપચારિકતા પૂરી કરી દીધી. પછી વિનોબાજી માટે આ બધા મુદ્દાઓ બહુ ગૌણ હતા. એટલે આ વ્યક્તિ ત્યારે તો કંઈ બોલ્યો નહીં અને જે છે એ થોડી વાર ઊભો રહ્યો, કંઈ બોલ્યો નહીં કે કર્યું પણ નહીં, કોઈ પ્રવૃત્તિ માટે પણ એ નહોતો આવ્યો, એટલે કોઈ કાર્ય પણ એમણે કર્યું નથી. અને પાછા જઈને એમણે બાપુ પાસે રાવ ખાધી, રાવ ખાવી, ફરિયાદ કરી. શું ફરિયાદ હતી? તો કે કહે છે કે તમે કેવા માણસ પાસે મને મોકલ્યો, મારી સાથે કશી વાતચીત પણ ના કરી. હવે તમે જો વિનોબાજી આગળ એક શબ્દ મૂકે છે કે એ વખતના બહુ પ્રસિદ્ધ ભારતના એ ક્રાંતિકારી હતા. કોણ હતા એનો ઉલ્લેખ આપણી પાસે નથી, પરંતુ જાણીતા હતા એવું વિનોબાજી પોતે કહે છે. બીજું કે વ્યક્તિ થોડા રાજકીય રંગથી રંગાયેલો હશે, એટલે એને એવું હશે કે હું જઈશ તો વિનોબાજી આવશે, એક બેઠક વ્યવસ્થા થશે, ત્યાર પછી એક જે આપણે જેને આપણે કહીએ છીએ કે લોકોની વચ્ચેની બેઠક વ્યવસ્થાને કારણે બ્લા બ્લા બધું આ બધું ચા પાણી નાસ્તા વગેરે આવું કંઈક એવી એવી અપેક્ષા લઈને વ્યક્તિ ત્યાં ગયો હશે. એના બદલે વિનોબાજી આમાંથી કંઈ કર્યું નહીં. એટલે એણે જઈને બાપુને કહ્યું અને આખી ફરિયાદ થઈ. અને ફરિયાદનો મુખ્ય મુદ્દો શું હતો? તો કહે છે કે એમણે મારી સાથે કશી વાતચીત ના કરી. બાપુ આખી વાત સમજી ગયા, પૂછ્યું. હવે જુઓ કે બાપુ માટે વિનોબાજી માટેની જે આખી પરિભાષા છે, વિનોબાજી માટેનો એમનો જે આખો મત છે એ બાપુ માટે બહુ સ્પષ્ટ છે. એટલે બાપુને વિનોબાજી પ્રત્યે કોઈ આ ઘટનાને કારણે ફરિયાદ નથી. એટલે એણે સામેથી રાવ કરનાર, ફરિયાદ કરનાર વ્યક્તિને પૂછ્યું કે તમે ત્યાં ગયા ત્યારે શું કરતા હતા? હવે તમે જુઓ કે બાપુ એટલા માટે આજે કદાચ આ વિડીયો તમે જોશો તો આજે મોહનદાસ કરમચંદની જન્મ જયંતિ છે અને બાપુ એટલા માટે મહાન છે કે એ ફરિયાદ કરનારની ફરિયાદ ઉપર કોઈ પગલાં લેવાના બદલે એ પક્ષ જાણવાનો પ્રયત્ન કરે છે કે શું કરતા હતા, જમીન ખોદતા હતા એ જાણ્યું એટલે બાપુ કહે તો પછી નારાજ થવાની શું જરૂર છે? વ્યક્તિની ફરિયાદ હતી કે એમણે મારી સાથે વાત ન કરી, તો બાપુએ બાપુએ જાણી લીધું કે કામમાં હતા, જમીન એ વખતે ખુદ કામ કરતા હતા. વિનોબા પોતાનું કામ કરી રહ્યો હતો ત્યારે તમારી સાથે બોલે કેવી રીતે?
તમને ખબર નથી કે કોઈને મળવા જવું હોય તો પહેલેથી સમય માગી લેવો જોઈએ. આમ બાપુએ એમને તો મનાવી લીધા, પણ પછી જ્યારે મને મળ્યા ત્યારે મને ફટકાર્યો. હવે આ એક વિચિત્ર સરસ વિચિત્રતાની અને સરસ મજાની વાત આવી નવી કે સામેવાળા વ્યક્તિને બાપુએ કન્વિન્સ કરી લીધા. આ આ બાપુની એક ખાસિયત હતી કે સામેનો વ્યક્તિ ફરિયાદ લઈને જાય તો પણ બાપુ એમને પોતાની વાતને સમજવા માટે, પોતાની ભૂલને સ્વીકારવા માટે તૈયાર કરી લેતા. તો વ્યક્તિને સમજાવ્યું કે એ વખતે જે છે વિનોબાજી પોતાનું કામ કરતા હતા એટલે તમને કેવી રીતે મળી શકે. અને બીજું કે એક ઔપચારિકતા માટે જ્યારે તમારે કોઈ વ્યક્તિની તમે મુલાકાત માટે જતા હો તો પહેલેથી તમારે એની પાસેથી સમય લઈ લેવો જોઈએ. કેમ કે જ્યારે તમે કોઈને મળવા જતા હો ત્યારે પહેલેથી તમારે એની પાસે સમય માગી લેવો જોઈએ અને એ જે સમય આપે એ સમય આપણે જવું જોઈએ, જેથી કરીને એ વ્યક્તિ આપણા માટે એ સમય કાઢી શકે. તમે જો શિષ્ટાચાર જે છે, આ મને તમને પણ શીખવે છે કે જ્યારે હું કે તમે કોઈને મળવા માટે જઈએ ત્યારે એમની એમને પહેલેથી જાણ કરીને એમનો સમય માગીને અથવા એ જે સમય આપે એ સમય આપણે એમને મળવા જવું જોઈએ. તો એનાથી શું થાય કે એ એ વ્યક્તિ આપણા માટે આપણને પૂરતો સમય આપી શકે, કેમ કે એની પાસે જે સમયની વ્યવસ્થા છે એ એક જો મહાન વ્યક્તિત્વ હશે અથવા એક સારું વ્યક્તિત્વ હશે તો એનો એનો આખો જે સમય છે એક સુવ્યવસ્થામાં ગોઠવાયેલો હશે, એનો સમય આમ જેમ તેમ એ પસાર નહીં કરતો હોય. તો તમે જશો એ સમય વચ્ચેથી સમય કાઢી શકે એવું બહુ ભાગ્યે જ બની શકે. તો બાપુએ એમને તો મનાવી લીધા, એ વાત સાથે કન્વિન્સ કરી દીધા કે હા એમની ભૂલ હતી. પણ વિનોબાજી કહે છે જ્યારે મને મળ્યા ત્યારે મને ફટકાર્યો. અહીંયા ફટકારવાનો અર્થ છે એમને આ વાત એમના ધ્યાને આપી અને એમને ઠપકો આપ્યો, એમને જરા સમજાવ્યા. આ સમજાવવાની વાત શું હતી કે જ્યારે તમે જાહેર જીવનમાં હો, રાજકીય ક્ષેત્રમાં હો, ત્યારે તમે આવી રીતે ન વર્તી શકો. આ વિનોબાજીને આખો આખો મુદ્દો છે, ધીમે ધીમે નીચે આવશે કે બાપુ એમને શું કહ્યું વગેરે, પરંતુ જે આખો મત છે એને ટૂંકમાં કહીએ છીએ કે વિનોબાજી જ્યારે, વિનોબાજી કોઈ પણ વ્યક્તિત્વ જ્યારે જાહેર જીવનમાં હોય ત્યારે એ જાહેર જીવન મિત્રો એ એ બીજા માટે હોય છે, અને ત્યારે તમારો અંગત સમય, તમારો વ્યક્તિગત સમય જે છે એ બહુ માયને રાખતો નથી. એટલે બાપુએ કહ્યું કે ભલા માણસ, કોઈ આવે ત્યારે એને મળવું, એની સાથે વાતચીત કરવી એ પણ એક પ્રકારનું કામ જ છે. આમ એમના હાથે મારું ધીરે ધીરે ઘડતર થતું આવ્યું. સ્વભાવે હું જંગલી જાનવર જેવો છું. બાપુએ મને પાળીતા પ્રાણી જેવો બનાવ્યો. એમના ચરણોમાં બેસીને જ હું અસભ્ય માણસમાંથી સેવક બન્યો છું. બાપુની સાથે રહીને મને સેવાની લગ્ની લાગી. હું સેવાને ભગવાનની પૂજાનું સાધન અને જનતાને મારો સ્વામી માનું. તો કે છે કે અહીંયા વિનોબાજી સ્વીકારે છે કે બાપુએ મને આ રીતે આખી વાત સમજાવી. એમાં બે ત્રણ બાબતો એક તો આવી ગઈ. સૌથી પહેલું કે ઠપકારવું, ફટકારવું, ફટકાર ઠપકો દેવો, ફટકાર્યો, ઠપકો આપ્યો. અને એણે કહ્યું કે તમે જ્યારે કોઈ માણસને મળો છો, એની સાથે વાતચીત કરો છો, એ પણ એક કામ જ છે. માનો કે તમે ખેતરની અંદર કામ કરો છો, એ પણ એક કામ છે. તમે કોઈ કારખાનામાં કામ કરો છો, એ પણ કામ છે. અને કોઈ વ્યક્તિને મળીને એની સાથે કાઉન્સેલિંગ, વાતચીત, કોઈને સમજાવો છો, ચર્ચા કરો છો, એ પણ કામ છે. એટલે આ કામ છે એના કામ નથી એવી એવા વિભાગો મનુષ્ય જીવનમાં ના હોઈ શકે. આ આ એમનો મત છે. અને કહે છે કે હું એમના હાથે આ રીતે ધીરે ધીરે ઘડતર પામ્યો. કહે છે કે સ્વભાવે હું જંગલી જાનવર જેવો છું. જંગલી જાનવર માટે એક શબ્દ બીજો છે અહીંયા, રાની. પશુઓ જે છે એના માટે વપરાતો, જંગલી જાનવર માટે વપરાતો એક શબ્દ રાની શબ્દ છે. આ ખાસ યાદ રાખજો, જે સામાનાર્થી શબ્દોનું ત્રિક પૂછાય છે ત્રણ ત્રણના ગ્રુપ, એની અંદર જંગલી, રાની, આરણ્યક આવા અલગ અલગ શબ્દો આવે છે. એમાં એક રાની જે શબ્દ છે વારંવાર આવેલો છે અને વારંવાર પૂછાય છે, તો એક આપણે ભૂલાઈ જતું હોય, કેમ કે રાની શબ્દ છે ને જંગલી જાનવરો માટે પ્રયોગ થતો શબ્દ છે. રાની પ્રાણી એવું કહે છે અથવા રાની પ્રાણી, રાણી જાનવર આવું પણ શબ્દ કહેતા હોય છે. તો કે છે હું એના જેવો હતો અને બાપુએ મને પાળીતા પ્રાણી જેવો બનાવ્યો. હવે પાળીતું એટલે ઘરમાં આપણે પાળેલું હોય છે ને એ પ્રકારે, પણ અહીંયા બરાબર સમજજો, જંગલી જાનવર શબ્દ જે છે એ પાવરનું પ્રતીક છે, સ્પિરિટેસ, ઉર્જાનું પ્રતીક છે. કેમ કે જંગલમાં જે રહેનારું પ્રાણી હોય છે ખૂબ તાકાતવાળું હોય છે, પરંતુ એની અંદર વિવેક નથી હોતો. કોને મારવું, કોને ના મારવું, કોને રાખવું, કોની સાથે કેવો વ્યવહાર કરવો, આ વિવેક એનામાં નથી. જ્યારે પાળીતું પ્રાણી જે છે એનામાં વિવેક હોય છે, કોને કરડવું અને કોને ના કરડવું, કોની સામે ભસવું, કોની સામે ન ભસવું, કોને મારવું, કોને ના મારવું, આ એને ખબર છે. ઉદાહરણ તરીકે જંગલની કોઈ જંગલી ભેંસ છે તો એને ખબર નથી કે કોઈ મારું માલિક છે કે મારે એની સાથે કેવી રીતે વર્તન કરવું. પણ એ જ ભેંસ જ્યારે કોઈની પાળીતી હોય ત્યારે તમે જોશો કે એના માલિક સાથેનું વર્તન અને બીજા સાથેનું વર્તન એનું બદલાઈ જાય છે. તો વિનોબાજી અહીંયા એમ કહે છે કે પાવર, સ્પિરિટેસ તો એનામાં હતી, એક જંગલી જાનવર જેવી તાકાત ખૂબ હતી, માનસિક તાકાત, પરંતુ એ તાકાતને બાપુએ પાળીતા પ્રાણીમાં પરિવર્તિત કરી દીધી. એટલે એ તાકાતને યોગ્ય વેમાં, યોગ્ય માર્ગમાં વાળીને એની અંદર એક સ્મૂથતા, એક સામાજિકતાની અંદર એમને પરવા પરોવી આપ્યા. અને કહે છે કે હું એમના ચરણોમાં બેસીને અસભ્ય માણસમાંથી સેવક બન્યો. જો માણસ નથી બનવાનું, એ પોતે સ્વીકારે છે કે હું અસભ્ય માણસ હતો. અને અસભ્ય માણસનો અર્થ અહીંયા કરવાનો છે કે જેમાં બીજા લોકો સાથે કોમ્યુનિકેશન કરવાની, બીજા લોકો સાથે વ્યવહાર કરવાની જે આપણે કહીએ છીએ કે એક પ્રકારની ક્ષમતા, એક પ્રકારની આદત નથી, એમાં પૂજ્ય બાપુએ આ ગુણ કેળવ્યો. અને કહે છે કે બાપુની સાથે રહીને મને સેવાની લગન લાગી. તો વિનોબાજી કહે છે કે માણસની સેવા કરવાની લગન લાગી, એક આદત થવી, શોખ થઈ જવો, સેવાનો શોખ બહુ અઘરું કામ છે, પણ કહે છે કે પૂજ્ય બાપુ સાથે રહેવાને કારણે થઈને આ શોખ એ મારી અંદર આવ્યો અથવા શોખ મને લાગ્યો. તો હું સેવાને ભગવાનની પૂજાનું સાધન અને જનતાને મારો સ્વામી માનું છું. તો વિનોબાજી કહે છે કે આ આ જે છે એ સેવા, આ બરાબર યાદ રાખજો કે વિનોબાજી માટે સેવા એ ભગવાનની પૂજાનું સાધન અને જનતા એ મારો સ્વામી છે, આવું આવું વિનોબાજીનું માનવું છે, કારણ કે એ બાપુ એની અંદર આ ગુણને ખીલવો છે. હવે મિત્રો અહીંયા જે આ વિનોબાજી બે શબ્દો મૂક્યા કે સેવાને ભગવાનની પૂજાનું સાધન અને જનતાને મારો સ્વામી માનું છું. ગીતા પ્રવચનો તમે વાંચો, કદાચ તમને બુક તો કે તમે બહુ વાંચતા નહીં હોય, હું વાંચવાનો પ્રયત્ન નહીં કરતા હોય એવું માનું છું, પરંતુ ગીતા પ્રવચનો જ્યારે તમે વાંચશો ત્યારે એની શરૂઆતમાં વિનોબાજી એવું કહે છે કે બે પ્રસંગો બહુ મહત્વના છે રામાયણની અંદર. એક, રામને જ્યારે ચૌદ વર્ષનો વનવાસ થયો ત્યારે રામના ચાર જે ત્રણ ભાઈઓ છે, રામ સહિત ચાર, ત્રણ ભાઈઓ છે, બે ભાગમાં વિભાજિત થયા. એક ભાગ એ હતો કે જેણે, એટલે કે લક્ષ્મણ, કે જેણે રામની સાથે વનમાં જઈને રામની સેવા કરવાનું પસંદ કર્યું, એટલે રામની પૂજા કરવાનું પસંદ કર્યું, ભગવાનની પૂજા કરવાનું પસંદ કર્યું. બીજો જે ભાગ વિભાજિત થયો એ હતો ભરતનો, કે જેમણે ભગવાનની પૂજાને સાધન તરીકે માનીને અયોધ્યાની જે જનતા છે એને પોતાના સ્વામી તરીકે સ્વીકાર્યા અને રામની સાથે પોતાના વ્યક્તિત્વને અદલ બદલ કરવાનો પ્રયત્ન કર્યો. રામ જનતાની કેવી રીતે સેવા કરે એવી જ સેવા જનતાની કરવાનો નિર્ધાર કરીને બે ભાઈઓ ભરત અને શત્રુઘ્ન તદ્દન સામાન્ય જીવન જીવીને, તદ્દન એકદમ આ આ વાત એમણે ગીતા પ્રવચનોની અંદર કરેલી છે, જ્યાંથી હું તમને ઉદ્ધૃત કરીને વાત કરી રહ્યો છું કે ભરતે એકદમ સામાન્ય વ્યક્તિત્વ જેવું જીવન સ્વીકારીને રામના પ્રતિનિધિ તરીકે ભગવાનની પૂજા કરું છું એવું માનીને અયોધ્યાની જનતાને પોતાના સ્વામી બનાવીને લોકોની સેવા કરી.
તો ક્રિટિસાઇઝ જ્યારે આપણે કરીએ છીએ, જ્યારે આપણે એમને એનું મૂલ્યાંકન કરીએ છીએ ભરતની સેવા અને લક્ષ્મણની સેવા, ત્યારે મિત્રો તમને આશ્ચર્ય થશે, જાણીને નવાઈ લાગશે કે વિદ્વાનો એ ભરતની સેવાને ઉત્તમ ગણે છે. કેમ કે એક વ્યક્તિની નું આરોપણ બીજા ઉપર કરીને ત્યાં એમની પૂજા કરવી. એટલે ભરતે રામનું આરોપણ અયોધ્યાની જનતા ઉપર કર્યું અને અયોધ્યાની જનતાને જ પોતાનો ભાઈ રામ માનીને એમની સેવા કરી અને એમની સેવા એ જ એની પૂજાનું સાધન બન્યું. આ આખી જે વાત છે એને વિનોબાજી આ રીતે સમજે. વિનોબાજી કહે છે કે ગાંધીએ મને, બાપુ ગાંધી બાપુએ મને આ શીખ્યું કે સેવા એ જ ભગવાનની પૂજા છે અને જનતા એ પૂજાનો અધિકારી, એટલે જનતા એ એનો સ્વામી છે, એ આપણો ભગવાન છે ને એની પૂજા એ આપણું ભગવાનની પૂજાનું સાધન છે. તો તમે જુઓ કે ગાંધી વિચારધારા આખી જે છે એ આ પ્રકારે આખી વાતને આપણી સામે લઈને આવે છે કે જનતાની સેવા, એટલે ગાંધી વિચારધારાની અંદર જનતાની સેવા એ જ પ્રભુની સેવા છે. અને આ વિચારધારાથી આ આખી આખી પરંપરા, એટલે કે ગાંધી પરંપરા છે એ દીક્ષિત થયેલી છે. તો અહીંયા સુધી રાખીએ છીએ મિત્રો, આગળના વિડીયોની અંદર ફરી પાછા આપણે વાત કરીશું.